ધી નડિયાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજ નડિયાદમાં શનિવારના રોજ વાર્ષિક વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો વર્ષના અંતે યોજાયેલા વાર્ષિક ઉત્સવ અર્થાત દીક્ષાંત સમારોહમાં પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી આદરણીય રજયોગીની બ્રહ્માકુમારી પૂર્ણિમા દીદી ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગરથી હેમતભાઈ ઉપાધ્યાય ધી નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ મંડળના ખજાનચી પુરુષોત્તમભાઈ પટેલ તેમજ મંડળના સહમંત્રી ચંદ્રકાંતભાઈ પટેલ તથા કોલેજના આચાર્ય પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવે અધ્યાપક ગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા મહેન્દ્રકુમાર દવેને શ્રેષ્ઠ સંશોધક અને શ્રેષ્ઠ અધ્યાપક તરીકે શ્રેષ્ઠ પ્રોફેસર તરીકેની પણ સન્માનિત કરવામાં આવ્યા હતા કોલેજની વિશિષ્ટ કામગીરી બદલ સર્વશ્રેષ્ઠ કર્મવીર અધ્યાપક તરીકે ડોક્ટર કલ્પનાબેન ભટ્ટને સન્માનિત કરવામાં આવ્યા હતા વર્ષ દરમિયાન આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં વિજયી વિદ્યાર્થીઓ વાર્ષિક પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ ગુણાંક પ્રાપ્ત કરનાર દરેક વિષયના ટોપર્સ વિદ્યાર્થીઓ એનસીસી અને એનએસએસ સ્પોર્ટ્સ તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિના સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ઇનામ એવોર્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આશિષ મહેતા નડિયાદ જય મહારાજ જય કૃષ્ણ સીબી પટેલ નરિયાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં આજ રોજ તારીખ બાવીસ માર્ચ બે શનિવારના રોજ એકસઠ મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે એન્યુઅલ ડે તેમાં દીક્ષાંત સમારોહ તેમજ અને દીક્ષાંત સમારોહની સાથે સાથે વિશાળ વિશાળ વિદ્યાર્થીઓની હાજરીમાં આજે ખૂબ જ આનંદ આનંદની લાગણી અનુભવી અને તેઓના તેઓની હાજરી જોઈને આશ્ચર્ય થઈ ગયું આટલા બધા વિદ્યાર્થીઓ હાજર હોય છે એમ અને એજ્યુકેશન સોસાયટી સંચાલિત સંલગ્ન બધી જ કોલેજોના આચાર્યશ્રીઓ તેમજ સીબી પટેલના આર્ટસ સીબી આર્ટસ કોલેજના પ્રાધ્યાપકગણ કર્મચારી વહીવટી સ્ટાફ બધા હાજર રહ્યા અને આજુબાજુના વિસ્તારના સૌ વિદ્યાર્થીઓ ગામડેથી પણ આજે હાજરી આપી એ ખરેખર ખૂબ જ આનંદની વાત છે અને દીક્ષાંત સમારોહમાં ખરેખર આજે લાગ્યું તે લોકોએ કલ્ચરલ પ્રોગ્રામ કર્યા અને તે પણ ખરેખર બહુ રોભાવે એવા હતા એમ અને બીજું કે આ એક ખરેખર અદભુત લાવો મળ્યો અમને આજે એવું અમને ફીલ થયું છે જય મહારાજ આજે બહુમાન થયું મારું બહુમાન આજે ટોપ ટોપર્સ જે દર દર વર્ષે જે ટોપર્સ આવે છે અને એ લોકોને દર વર્ષે જે ઇનામને લાયક હોય છે એ લોકોને દર વર્ષે આ રીતે ઇનામ આપવામાં આવે છે અને બધી અલગ અલગ સંસ્થાઓ તરફથી જે ડોનેશન આવેલું છે એના વ્યાજમાંથી આ રકમ ચૂકવવામાં આવે છે મારું નામ પ્રિન્સિપાલ ડૉક્ટર મહેન્દ્રકુમાર દવે સી બી પટેલ આર્ટસ કોલેજ નડિયાદ આજે એકસઠમો દીક્ષાંત સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ અમારી કોલેજના આંગણે આજે યોજાવા જઈ રહ્યો છે અમારે ગૌરવ સાથે કહેવું પડે છે કે એફઆઈથી એમ યુનિવર્સિટી ટોપ ટેનમાં દરેક એફઆઈથી એમ દરેક વર્ષમાં એકથી પચીસ વિદ્યાર્થીઓ ટોપ ટેનમાં અમારી કોલેજમાં આવ્યા છે એનો મને ખૂબ ગૌરવ છે સાંસ્કૃતિક પ્રવૃત્તિ ઈતર પ્રવૃત્તિ કોઈપણ પ્રવૃત્તિ હોય એનએસએસ એનસીસી બધામાં નેશનલ ઇન્ટરનેશનલ લેવલે અમારા વિદ્યાર્થીઓ પહોંચ્યા છે અને આજે અમારા ત્યાં અમારી ઉચ્ચ શિક્ષણ કમિશ્નર કચેરીમાંથી ઉપાધ્યાય સાહેબ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા છે અમારા પ્રમુખ શ્રી ખજાનશ્રી શ્રી મંત્રીશ્રી અને ખાસ અમને આશીર્વાદ આપવા માટે બ્રહ્માકુમારી કોર્ણિમા દીદી પણ અમારા આંગણે આજે પધાર્યા છે એનો હું રાજી પણ વ્યક્ત કરું છું અમારી કોલેજ આગવી કોલેજ બનવા જઈ રહી છે અમારું સ્વપ્ન છે કે અમારી કોલેજ આગવી કોલેજ બને એના માટે અમારો આખો સ્ટાફ સવારે સાડા સાત વાગે આવે છે અને સાંજે કેટલા વાગે ઘેર જવું એ નક્કી હોતું નથી એકજૂટ થઈને કામ કરી રહ્યા છે ગાર્ડનનું હોય સસ્તાનું હોય કોઈ પણ કાર્ય હોય સમગ્ર સ્ટાફ

આજનો વિદ્યાર્થી એ ખૂબ ટેન્શન અનુભવી રહ્યો છે મોબાઈલમાં ગરકાવ થઈ રહ્યો છે એટલે આજનો વિદ્યાર્થી થોડોક પાછો પડી રહ્યો છે એ ન પડે તે માટે આજના વિદ્યાર્થીએ પુસ્તકને મિત્ર બનાવવાનો એક ઉત્તમ માધ્યમ છે એને અપનાવશે તો આજે પણ વિદ્યાર્થીઓ આપણી જ કોલેજના વિદ્યાર્થીઓ જે વડાપ્રધાન સુધી પહોંચ્યા છે જે લોકો આઈએસ કે આઈપીએસ સુધી પહોંચ્યા છે એ લોકો એ વિદ્યાર્થીઓ પણ એમાં સ્થાન પામશે